હરિઓમ. સિરિયલ નંબર 2702, ચાણક્ય નીતિ. ઉત્સવે વ્યસને યુદ્ધે દુર્ભિક્ષે રાષ્ટ્ર વિપ્લવે રાજદ્વારે શમશાને ચ યસ્તિષ્ઠતિ સ બાંધવ. ઉત્સવ એટલે કોઈ મોટો પ્રસંગ હોય અને કોઈ વાર કષ્ટ આવી જાય, વ્યાધિ ઇત્યાદિ, વ્યાધિ સિવાય અન્ય પણ કોઈ કષ્ટ આવી જાય, થોડા ઘણું ધંધામાં કોઈ નુકસાન થઈ જાય, પરિવારમાં કદાચ કોઈને તકલીફ થઈ જાય, એને કષ્ટ કહેવાય. યુદ્ધ તો જો કે પહેલામાં આપણે સૈનિકો અને રાજા લોકો યુદ્ધ કરતા, હવે યુદ્ધની અંદર એવું છે સંઘર્ષ, સંઘર્ષને કદાચ કોઈ દ્વારા કોઈ અન્યાય થતો હોય, એનું દમન થતું હોય અને એના સામે એનો પ્રતિકાર કરવો, એનો તિરસ્કાર કરવો, એનાથી બચાવ કરવો, આ આપણું એક વર્તમાન સમયનું યુદ્ધ કહેવાય, શસ્ત્ર વગરનું. પેલા શસ્ત્રવાળું પણ યુદ્ધ છે, તો આ પણ યુદ્ધ છે. જેમ કે પોતાના અન્યાયની અંદર પોતાનો હક પૂરો ન મળે એના માટે જે લોકો સરકાર આગળ પણ પોતાનું આંદોલન ઇત્યાદિ યુદ્ધરૂપ આંદોલન કરતા હોય છે, એટલે આનું નામ યુદ્ધ. દુકાળ એટલે દુકાળની અંદર ઘણી વખત 1988માં દુકાળ એવો પડ્યો હતો કે ઘણા લોકોએ દુઃખપૂર્વક પોતાની પાસે જે પશુઓ હતા એ પશુઓ છોડી મૂક્યા હતા કે ભાઈ અમારે તો પૂરું થતું નથી, હવે તમે તમારા કિસ્મત અનુસાર ગમે એ કરજો. અને જીવન માટે, પોતાની આજીવિકા માટે સ્કેરસિટીમાં માટીનું ખાંદકામ થતું અને એ ખાંદકામમાં પોતાનું જીવાય પૂરતું એ લોકો જીવતા રહે એટલું સરકાર એમને વેતન આપતું. અમદાવાદથી રાજકોટ પાણીની ભરેલી ટ્રેન જતી હતી પીવા માટેના પાણી માટે પણ, એટલે આને દુકાળ કહેવાય. રાષ્ટ્ર વિપ્લવ એટલે રાજ માટે, જેમ કે કોઈ રાજ દ્વારા અન્યાય થતો હોય અને એ અન્યાયની અંદર એને કોઈ વખત સંઘર્ષમાં ઉતરવું પડે, ઉપવાસ કરવા પડે અથવા વારંવાર એને માગ માટે ઘણી જગ્યાએ જવું પડે, તો આને કહેવાય રાષ્ટ્ર વિપ્લવ. રાજ દ્વારા એટલે આપણે કોર્ટ કચેરી, કોર્ટ કચેરીમાં કોઈ કામ પડે તો એને રાજદ્વાર કહેવાય. અને શમશાનમાં એટલે છેલ્લે જ્યારે વ્યક્તિ શરીર શાંત થાય એટલે એને શમશાનમાં લઈ જવામાં આવે. એટલે આ સાત જગ્યાએ જે સાથ આપે એ ખરો બંધુ કહેવાય, એટલે સાચો ભાઈ કહેવાય. આના લક્ષણ બતાવ્યા છે. હવે પછી એમાં જન્મથી આપણે ભાઈ હોય, પોતાનો સગો ભાઈ જન્મથી હોય તો વાત અલગ છે, પણ જન્મથી ન હોય, જાતિથી જાતિભાઈ ન હોય, વળી ધર્મથી પણ પાછો ધર્મભાઈ ન હોય, જેમ કે હિન્દુ ને મુસલમાન, પાછા ઈસાઈ ને બૌદ્ધ, આ બધા અલગ અલગ ધર્મવાળા પણ કદાચ કોઈ વખતે ભેગા થાય, પણ આ સાત લક્ષણ જેની અંદર મળતા હોય એ સાચો બંધુ કહેવાય. આ છે એક સાચા ભાઈનું લક્ષણ. માટે આ લક્ષણોથી આપણે તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ધર્મનો અથવા કોઈ પણ જાતિનો વ્યક્તિ મળે તો એને સાચો બંધુ આને કહેવાય. એવું અહીંયા ચાણક્ય નીતિની અંદર મહર્ષિ ચાણક્યએ બતાવ્યું છે. સિરિયલ નંબર 2703 ચાણક્ય નીતિમાં કહે છે, કહ કાલઃ કાની મિત્રાણી કો દેશઃ કો વ્યવયાગમો કશ્ચાહં કાચ મે શક્તિરીતિ ચિંત્યમ મુહુર્મુહુ. પોતે પોતાના આત્મકલ્યાણ માટે અમુક વસ્તુનું નિરંતર ચિંતન કરવું જોઈએ, વારંવાર કરવું જોઈએ. કયું કયું? કહ કાલ, કે આજે સમય કેવો છે, શરદી, ચોમાસું, ગરમી, તો વર્તમાનમાં સમય કેવો છે, વળી કોણ મિત્ર છે. જેમ કે સમય અનુસાર કદાચ કોઈ વિદેશમાં હોય, ત્યાં તો આપણે ખૂબ માઇનોરિટીમાં છીએ, તો એના માટે પ્રથમ તો કહે છે કે સમય કેવો છે, પછી મિત્ર કોણ છે. ત્યાં આગળ રહેનાર વ્યક્તિને બહુ વિચારવું પડે કે હું એકલો છું, હવે આ લોકો મારે સુખપૂર્વક રહેવું કરવું છે કેવી રીતે, એટલે કોણ મિત્ર. પછી દેશ કયો છે, દેશનો પણ વિચાર કરવો જરૂરી છે. અને સાથે સાથે પોતાની ખર્ચા માટે આવકનો વિચાર પેલો કરવો પડે કે હું જે ખર્ચો કરીશ એના માટે મારી પાસે આવક કેટલી છે, અને એ આવક અનુસાર વ્યક્તિ ખર્ચામાં પારંગત બની શકે.
કારણ કે આવકથી વધારે ખર્ચો કરનાર વ્યક્તિ પછી એની પૂર્તિ કરવા માટે ખૂબ દુઃખી રહે. એટલા માટે ખર્ચ વખતે પણ પોતાનું ઇકોનોમિક્સ એટલે બજેટનો ખ્યાલ રાખી અને ખર્ચ કરે. એકવાર એક સંતે શ્રીમદ ભાગવતની કથા કરાવી દીધી. ભાગવત કથા કરાવી પણ એમની એમ બસ એવું થયું, હર્ષ થયું કે મારે કથા કરવી. કથા કરાવવા માટે પોતાની પાસે તો પૈસા હતા નહીં ભાઈ, બધા ફાળા કર્યા ગામમાં, 2 3 4 ગામમાં ફાળા કર્યા, અન્નક્ષેત્ર ચલાવ્યું, બધાને ભોજન કરાયું આખા ગામને. એમ કરતા કરતા ખર્ચ કથાની અંદર ખર્ચાની પૂર્તિ ન થઈ, દેવું થઈ ગયું. અને દેવું થયા પછી દેવું એમને 1.5-2 વર્ષથી પાછું ઉતાર્યું. એટલા માટે વ્યય વ્યક્તિ પોતાના બજેટનો ખાસ વિચાર કરવો. કસ્યહમ કામે શક્તિ એટલે પોતાની શક્તિનો વિચાર કરવો, કારણ કે ખર્ચામાં કોઈ કુટિયા બનાવ્યો કે મકાન બનાવ્યો પણ પોતાની શક્તિનો વિચાર કરવો. આ રીતે દરેક કાર્યની અંદર કરતા પહેલા એનું ચિંતન કરી વિચાર કરીને કરવું. કારણ કે આપણે કહેવાય છે કે સૌથી પહેલું હોય એસ્ટિમેટ અને એ પછી બને એગ્રીમેન્ટ. એસ્ટિમેટ વગરનું એગ્રીમેન્ટ કરીએ તો કામ અધૂરું રહે.